અરે ખાપરાજી, આવી ઠંડી તો બહુ પડે હો, નહીં તો આ તું ચાદર ઉઠીને જ આવ્યો ભાઈ.
હા, ઠંડી તો જોરદાર પડે. બરાબર હે, ઠંડી પડે, ચાદર તો ઓઢવી પડે ને યાર. તો
જે આપણે જઈશું તો અલગાન ગરમી આપવા છે જુલાજી ફુલાજી તો બેઠા કે આવ બરાબર.
ચો કુના ત્યાં? ઓ તો કાર્ય તો હે. હા તો નહીં ખેંચે જોરદાર કાર્ય તો જોરદાર કાર્ય થાય મારા ઉપર, એને ખેંચે આપણે.
આ ખેંચી એવી ગરમ કરી નાખી એમને ઠંડીના ઠંડીના ગરમ કરી નાખી આજ બધો.
હા હા,
એટલે હું ઠંડી ના લાગે ને. હેલો, આજ તો ઠંડી એવી લાગી, આજ તો ગરમ કરી નાખો બધા.
ચલો ચલો.
જો ખાલી જુલાજી ફુલાજી
ઓ જુલાજી ભુલાજી, ચંદુમાં ચંદુ કાળુજી,
બેહો. તમારા ઉપર લાગે ઠંડી પડી હે લાગે. બેહો બેહો.
તમારું પર નહીં પડી
એટલે તો હરગે બેઠા.
કાન પછી
આ હરગાઈ હોય શું કર્યું? નાટકો કરો બેઠા બેઠા તમે તો. લે
બેહો તો બેહો, ગરમ કરવાના આજે.
હા, બેહો બેહો.
ઠંડુ ચાલે?
હા
શાંતિ ને કાળુજી?
શાંતિ.
શાંતિ જોવા જ ગયો તમારે તો.
તમારે ચમનું ચાલે?
બસ શાંતિ, તમારે જેવું થોડું કાર્યાલુ લેવાનું.
રાતે
પણ
શું કેવું ગામડાજી?
પણ તમે
કાળો કાળો મેસ પાવડર લાય, પાવડર લગાય કાર્યા.
પણ તમે ઠંડુ પીશો કે ગરમ?
હા,
હા, ઠંડુ
અમે
તમે લાવો ખરા પેલા.
પીવડાવું કાળુજી? કાળુજી ઠંડુ પીવડાવું છે?
એમને ચા
પીએ ના ગરમ પીએ, અમે તો નોર્મલ પીએ.
તાર શું કેવું?
તો
ઠંડી તો ઠંડી જ છે.
પણ અમાર કાળુજી તો ખેતરમાં કામ કરે ને એટલે યાર જો ને કારા પડી.
કાળો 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 થઈ ગયો.
કેમ આવું બોલવાનું તમે?
ઉપરથી નીચે સુધી કારા,
પણ યાર તમે ઠંડુ પાણી નહીં પીતા.
ઉપરથી નીચે સુધી કારા નથી હારા.
નથી યાર, ના કોઈ સંબંધ નહીં કરાવતી આના તો. લ્યા
બસ કારા એટલે કોઈ સંબંધ નહીં કરાવતું.
અમાર કાળુજી ભોળા હો,
બસ હારા
કાળુજી
કેમ બોલતો નહીં? હા કારું
તમારા જોડે વાત જ ના કરાય.
ભોળા અમાર કાળુજી.
ના જ બોલી શકો તે તમે. બરી બરી
અલ્યા રવા દો, લે રવા દો, ઘેર ના આવી જશે આપણે થોડી વાર રવા દે એમને,
બારા છે યાર.
બરવા દો બરવા દો બરવા દો, બરાબર
ના આવી જશે પછી રે.
મજા આવે મને તો.
શું કેવું કાંઈ મજા ને
તો તો ધુમા હળકર ના ધુમાડા ધોળા નીકળે પણ એ કાળા હા.
હા,
એ તો કાળા કાળા તો મૂછે
ફુલાજી?
કાળા છે. હા,
જેવી હે.
શાંતિ ના
હા જુલાજી મૂછે જેવી હે.
શાંતિ જ નહીં ને પણ
ફુલાજી કે મજા છે. શું કે આવું ફુલાજી?
બસ.
જુલાજી
એ કાળુજી કઈક લઈ આલો લોટ બોટ ઘઉં નો હારો આમ.
તમે તો ધોળા થઈ ગયા હો.
હવે તો દ્વારા છીએ દૂધ
હા, તમે વળી ક્યાં યાર ધોળા
અમે તો દ્વારાઈ રોજ ફેલાવલેલી લગાવું, ફેલાવલેલી
જેવા. શું કેવું તાર
માલા લગાડો તો ચાલશે તમારે તો.
મલાઈ લગાવ, વાત સાચી તમે એમની.
મલાઈ જ લગાવે ને અમે તો. તો તાન વળી
જુલાજી? તમે તો કોક બોલો.
હું શું બોલું?
કાળુજી કાળા ચમ હોય એમ કેવાનું મને.
પણ કાળુજી ને તો ભેંસ છે, એમને માખણ બાખણ આલો તો આમને ધોરા થાય.
એ તો મને ખબર.
જુલાજી ના બોલીએ કે, જુલાજી ના બોલીએ કે જુલાજી મોંમાં જ ભર્યા ભર્યા.
દ્વારા થવાનું તો એમને જરૂર હે. ચમ અલે
મગ નહીં ભરે, જીભ ભરી હે.
જીભ ભરીએ. આમાં તો ખબર નથી જીભ ભરીએ તમારા.
જીભમાં ચોંદરીઓ પડી લાગે તમારી.
ચા દે ભળે કે.
તો
ફૂલાજી જો કયો દોત પાડે નહીં?
હા, નવરા પડી ગયા લાગે ને
હા
નવરા પડી ગયા,
આઈ ગયો કાપડો આપણે ઉડાડવા,
હારા પા
હા, આપણા ના ના સાપડો કરી લેવો પડશે.
નવરા પડી ગયા. હા,
કાપડો આપણે ઉડાડવા આવી ગયો, એમની ઉડી ગઈ.
આપણે ઉડાડવા આ ખેંચવા મારા બેટા. ઠંડી ના તો ઠંડી લાગે, ખેંચવી પડશે.
ખેંચી નાખીએ, ખેંચી નાખીએ તારી એમની હારી કરી. હા
તું વાતો કરો અલે, તને જરા ભેગા થઈને શી ખબર બોલતા નહીં ગાડી.
શું ઘૂસપૂસ કરો? હા, અંદર અંદર ઘૂસપૂસ કરો.
તમારે કાળું થવું હોય તો અમારા ખેતરમાં આવી જજો કાળુજીના.
હવે આવી જશે આપણે
અમાર
ઓવા, તમને ફેરવલવલી આપશે.
તો વાળા આપશું એમને ને પેલા પેલું
હા,
કાળું થવા માટે
હા,
આવું લેતા આવું, લોટો બોટો લેતા આવું.
કાળું થોડું થવાનું હોય.
આવ્યો તો પ્રેશર આવ્યો તો
લોટો લોટાને ચો જરૂર, ઠંડી લાગે એટલે બેઠો.
લોટો કે હાલે
પ્રેશર આવ્યો તો આલુ લેટો.
આ બેસન આવેલો, આ વારી પલટી મેં તો.
અહીંયા ના કરતા બા.
પણ કામ કરો, આપણા ખેતરમાં જ લઈ જાઓ ને અમને.
હા,
જાઓ ખેતરમાં, અમારો ખુલ્લું જ છે.
અલે આવો અમને કયો લે ઘઉંનો લોટ લગાવી આવે. સાચું કહું હું યાર.
અમાર ના ખેતરમાં જવાનું ગયો, અમારે તો ઘેર બનાવેલા શૌચાલય.
તાર
અમાર નહીં એટલે તો તમને કે ખેતરમાં જાઓ.
તમારે નહીં એટલે તમે ખેતરમાં જ જવું પડે ને.
તમારા જેવા જ થાય તાર.
એટલે કાળુજી, એક કામ કરો, પેલી ભેંસ છે ને એમના પર બેહાડી લઈ જાઓ.
પણ તમે કેમ તોતલું બોલો?
સાચી વાત.
શી ખબર
જુરા ફુલાજી, તોતલું તોતલું કેમ બોલો?
આવું તો બોલો બૈરું જેવું.
બૈરા જેવો અવાજ આવે તમારો.
શી ખબર?
તો તમને એમના જેવી ભાષા ના આવડે ને ભાઈ.
પાડો પાડો પાડો, એમના પર બેહાડી લઈ જાઓ બે જણા.
પાડો પાડો નહીં, ડોશીએ ડોશીએ ગરદો માર્યો એટલે લાગે આવું થઈ ગયું, ફિકર ફાટી ગયું તમારે.
સાચી વાત છે. આ ફૂલ આ ફૂલા જેવું નહીં યાર, જુલાજીની બહુ લાગે મને તો આ બનાવેલી.
હા, ના હોય.
જુલાજીની હો,
હા જોન બે છે બે બા.
જુલાજીની હોય મૂછો ના હોય કેવો ના મને તો ઊંચો હોય.
ધણી બાયડી
અલે આ તો ચોક નકલી લગાવી હોય આપણો ભારી. તમે તમે આ માંગા એટલે પછી
તો ધણી બાયડી લાગે ને તો.
હા સમજી ગયા ને
ધણી બાયડી
હા,
તો પછી હઈ
અમે તો હેડતા આયા તો
હેડતા આયા, હેડતા કુના પર હેડતા એ ખબર નહીં.
અલે
શી ખબર
ગોળા થઈ ગયા લાગો હોય રે,
ફરી ગયો.
હેડતા
ગોળા થઈ ગયા.
ખેંચું ખેંચું હજી ખેંચું.
પછી સીના પર હેડતા એ ખબર નહીં.
ખેંચો ને ગરમ થઈ ગયા, મજા આવશે. બરાબર નહીં ખેંચો.
તમારી ના ખેંચાઈ જાય,
હા
કાળુજી,
તમારી ખેંચાઈ જશે.
મોં તો બંધ કરો, દ્વાત દેખાય.
અલે કા દેખાતા નહીં બોલાવો મને રે.
આમ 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 શું કરો?
શી ખબર?
જીભ બહાર પડી જાય કુ?
ના
આ ના કે ના તમને બોલાવા?
એ કમાલ નાકમાં નાકમાં બોલો, થોડું હરખું તો બોલો.
હાજી વાત છો.
તો તમને ત્રીજી બનાવી.
બંધ કરી નાખ્યું લે યાર તમે વારી, બંધ કરી નાખ્યું મોઢું યાર.
હા
એ ખાપરાજી આવી બેવાની યાર આપણે થોડી
અરે હા યાર, અહીં બેસી જવા દો,
આ ઠંડી તો આજ ગરમ ગરમ કરવાના યાર.
ઠંડી લાગે છે. માહોલ
આ તમે ને
યાર, કાળુજી તો પણ યાર
એટલે ક્યાં હું તો બેહી રહ્યા.
બે હતા નહીં આવડતું એને.
શી ખબર.
તો કાળુજી તો બેસતા આવડે બહુ.
તમે બહુ વધારે બોલો જ નહીં.
બરી બરી બરી
અરે આ તો તમારે ગરમ થઈ ગયા યાર તમે.
છે બરી
તમે તમે હું આવ્યું કાળુજી?
બેડો.
હેડો આવ્યો.
પેડો આવ્યો.
તમારા ખેતરમાં શું આવ્યું?
આ જ્યાં કાળા ડેટા,
ગજબ બેઇજ્જતી હૈ.
ડેટા આઈડિયા
તો તમારા ખેતરમાં હું આવ્યું?
કીધું તો ખરી,
કાળા ડેટા કીધું બેના જોડે જ છે.
સંભળાતું એ નહીં. કારા કારા તો છે પણ અંગા અંગા સંભળાતું એ નહીં.
શી ખબર
બેર્યો હકું
તમારી જબ્બર ઉડારા આ લોકો ખેંચે તમારી જબ્બર.
અરે કાળુજી
તમે કોના મોં તો હું ન્યાનો હું તમારથી,
ખેંચી નાખો,
હોવે જુલાજી
ખેંચી નાખો, બે ત્રણ ચોડી નાખો રાવા હરાવ.
હું તો ગુસ્સે થઈ જાઉં બધા ભાઈ.
ના ના
આ તો બોલી દો ગુસ્સામાં જેવો હોય આદા ધડ બોલો બોલો બોલો.
અંદર અંદર શું ખોદપૂછ કરો?
શું વાતો કરતા હે લે? અરે બહાર
લે ખાપરાજી
કશું અમારી વાત
જાકી યાર.
રોટ યાર.
અમારી વાત.
હા
હા, અમારી વાત છે.
બરી છે બરી કેવા કાયા થાય?
પણ ખાપરાજી બોલો ને,
બહુ બોલો ને યાર, આ ગરમ ગરમ ના મારી હમણાં સારું કરી.
તપ્યું તપ્યું.
બોલા પાછો.
ભુરાજી થોડા શાંતિ રહ્યો, શાંતિ
ઓવા
એટલી ધ્યાન રાખજો.
રહ્યો. અમે એવું નહીં કે ઠંડીના ઠંડા થઈ ગયા હો.
હા
વાહ, આ રાતે અમે ગરમ જ થઈ ગયા એટલું યાદ રાખજો.
તે લઈ લો, હાથમાં લઈ લો, હાથમાં લઈ લો.
હા હા
ગાળો તે પોડું ખબર પડે ગરમ કે ઠંડુ.
થોડું ગાલો અંદર.
મારા તો એ તો ગાલો ફોડું.
અહીંયા મરદના ફાડિયા બેઠા છે, મરદ બેઠા છે.
હા,
તો તું શું બહાર શું ગાલ તાન ગાલો ગાલ અંદર
લે હું તો ગાલું.
બૈરું ગાલ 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 બૈરું બૈરું
ગાલ જવા દે લે ખાપરાજી છોકરો હોય યાર.
યાર તમે યાર યાર તમે જોશમાં ના આવો, હોશથી કામ લો.
પણ કાળું. હા હા
એમને આપણે ખેંચ્યા ને તો આપણે એમની ખેંચવાની, આપણે મારવાના નહીં, આપણે ઝઘડા નહીં કરવાના, સમજ્યા તમે?
હા, ઝઘડા નહીં કરવાના.
હાલ હાલ મોડું
ના, આ હોશથી કામ લો, હોશથી, જોશથી કામ ના લો, બરોબર?
હા, હાથ થાલા પછી નહીં કરવાના.
આમ બોલવાનું ચાલુ રાખો.
બોલશે તો હું ચોરી દઈશ.
અરે ના ચોડાય યાર, તમે સમજો નહીં યાર, ખાલી બોલવાથી કામ કરો, બરોબર?
હા,
બોલો બોલો.
લે હું વાતો કરા લે તને જરા ભેગા થઈ મારા દેવ ના ખબર નહીં પડતી તાન
ખુશ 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 કરે, કોઈ થતું નહીં, કોઈ વળતું નહીં એટલે ખુશખુશ કરે.
અરે ખાપરાજી રોટજી,
કારુજી ડેટા
પાકે પોડું ગાલ દો અંદર.
અરે આમાં કાળુજી નો હાથ બહુ લોબો હો યાર.
બોલો બોલો. અરે લોબો તો વાડમાં ગાલ દો કોટા પર.
એટલે તમે હશો, તમે
મને હસ્યો
દુઆતી આલુ દુઆતી આલુ
વાડમાં ઘાલ દો
તમે બાજુમાં રહ્યો તો એ ખતરા નીકળ્યા.
સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા બાકી.
વદેડા નહીં યાર, વદેડા વદેડા
બા એવું રીતે ના કહેવાય, બાજુ બેહવા વાત કરવા નીકળ્યા.
બોલતા નહીં યાર તું યાર. હમણાં તો શું
આપણે વાત એવું ખદેડા નેક રાખીએ.
તમે એવું ફુલાજી તમે
અરે કાળુજી, અમે ફદુડા નહીં યાર, અમે તમારું ખેંચીએ, તમે સમજો.
તમારું પૂછતે અમે યાર.
હા, ખબર પડી?
એમને લાગે કે હું એમની સાઈડ હું
સાચી વાત, સાચી વાત.
હા
એમને ખેંચી નાખ્યો છું.
એ ફુલાજી
પાક ગુસ્સે થઈ ગયા.
હા.
બેહો આપડે બેહો.
તમે એવું કીધું હાથ લોબો. હા
અરે હાથ પગ બધું લોબુ, તમને બધું ફેર મારશે ને તો ફેવરી ઊંધા પડી જશો તમે.
મેં દોતી કાલે ધાર કરાવી હે, જોરદાર ધાર, કાપી નાખો એટલે ટૂંકો થઈ જાય.
લેતા તો કાપી જ નાખે.
પછી અડધી વચ્ચે બે ટૂંકા કરીને અડધો જોઈન કરી દેવાનો ડોક્ટર ને ત્યાં ઓપરેશન.
અમારા વાત કર આપડે
તો
હા, મારું હળગાવું પડશે લાગે.
રોટતા ને યાર, રોટ્યા હજુ
એટલે એ ચાલો ને, હું ભોડું ફોડું એટલે હાથી હાલત તે.
એટલે આમ તો ચાલો લે.
કારુજી માપમાં લેજો. હજુ કવાર રોટ્યા રોટતા નહીં હો. ઠંડીનું ઠંડુ થઈ ગયું એમ ના મરતા. ઓવે સમજાવ કાપડાજી કોક
ઓ આને હરગાવો
એટલે ધૂની લાગે, હરગાનો કામ.
નકા
ધૂણી લાગે ભાઈ, ધૂણી લાગે.
ફાફડે ખાપડે ફરી વારી આને હું
હરક્યું એ નહીં એક લાકડું પણ આપણો હળગવાયા કેવો માણસો પડ્યા નહીં બજારમાં.
હા હા તમારી તાકાત.
ચમનો ફુલાજી તમારે ડોશી જો જીવી બે જાય
લે ડોશીને.
એટલે ડોસીઓ મેલીને જતી રહી એમને તો
ના હોય
અરે સોના વેણતો તો એમાં નાહી જાય. તમે હોત તો તમે તમે તમારો એક પથ્થરો મારે ને તો નાહી જાઓ તમે.
મારી
એ
એવું હતું.
ડોશી, મારી ડોશી.
ડોશી હતી.
આવી ડોશી જતી રહી કે શું?
ઓ અમને.
અરે જતી નહીં રહી.
એટલે મારી બરી જાય ગયું તમારે ડોસી
ના, એ જતી રહી.
તાર રોવા ચમ
તો ચો આ મરી જાય
પિયર પિયર.
પિયર જતી રહી કે?
એમ કોના રૂવાનું થોડી વાર બૈરા જેમ રૂવા બેસી ગયો આ તો લ્યા.
હા,
મન તો લાગ્યું,
રોતો નહીં યાર,
એટલે
મન તો એવું લાગ્યું મરી ગઈ લાગે તે રોવા વળ ગયા.
આ ધૂણી લાગે ને એટલે.
અરે મારા
ના,
યાદ આવી
કારુભાઈ ને હગાઈ કરવાની છે, લગન છે, નોના નોના બે તમને એક થાપો મેલશે ને
ઓ હમણાં.
મારા કાળુજી ના મારા હૈયામાં.
અમને વિશે ના બોલો.
શું મારા હૈયામાં?
અરે અહીં અહીં કરી આવે, અહીં ના આવે.
આ બાજુ, આ બાજુ હૈયામાં.
ઓય આવે.
પાકે હૈયું
કાળુજી,
આ લાગે ઉકલી જ જવાના આ બે.
કાળુજી, ભલે તમે કાળા છો, હું પાવડર લગાવી તમને ધોળા કરી દઈશ.
હું કરી યાર.
તો
અરે બા તમે કાળ જ છો, ના છો. હવે શેતામાં ડેટો હોય ને વાત છો હો.
પણ
હું ધોળા કરી દઈશ એમને ગમે તેમ કરી પૈસા.
શું ઘઉંનો લોટ લગાવશો?
ઓ ઝુલાજી ફુલાજી, આ ખોટી એડવર્ટાઈઝ ના કરો, ખોટી એડવર્ટાઈઝ ના કરો બધી
હા.
પણ અમારા ઝુલાજી, અરે કાળુજીનો હાથ બહુ લોબો છો, એક
તમારી કા
અરે
મારશે ને તો લાલ કરી નાખશે.
તમારી
મારવાની તો વાત કરતા જ નહીં કાળું જીઓ, એટલું યાદ રાખજો હો.
હા,
જો વસ્તુ બતાવું હું તમને. હવે જો આ હાથ છે, જો આવડતે લાંબો થાય એમનો હાથ, સમજ્યા તમે?
હા હો તે
એવું
હા, જો આમ કરો ને એટલે આવડે આમ લાંબો.
લોબો થાય
પાવર તમારા ઘરે રાખજો,
પાવર
સમજાવો લે. હમણાં એવું લાગે કે આપણે ઠંડી એમ બહુ તે ઠંડા થઈ ગયા છે એવું લાગે અમને હો.
એ અમારું ઘર.
પાવર માં કે પાવર ના હોય, અમારા ઘરે તો લાઈટ હોય
તાન પાવર તો તમારા ઘેર જ હશે.
એ તો જે હોય
જે હોય અમાર અમાર છે, અમારા ખેતરમાં અમારા કાળુભાઈના જનરેટર છે, મોટું ડાય છે.
જનરેટર છે
ના હોય.
ઓવા.
તેના વડે દ્વારા કરતા તો થતા નહીં એવું.
અરે અરે આપણે યાર તો કાળુજીની ભેંસ છે ને પેલી, એમને આલજો પોદરો જોવો તો હવામાં તમે ધોળા થઈ જશો.
તે અમારે તો દોડું થવાનું
ઓનલાઈન આલવું પડશે અમને તે.
જોરદાર મેકઅપ છે.
એવું કાળુજી એ લગાવો તમે.
વાહ,
આ લોકોને કુવેસ ને કાતરા આલવા પડશે લાગે.
કુવેસના કાતર ના કહેવાય એને,
તો
લે કુવેશના કાતરા કે.
તો શીના કહેવાય?
ખાટી ઓબલી કહેવાય.
એટલે
એ બહુ ના બોલ છો કઉ છું તમને. બે
અરે ગરમ થઈ ગયા લે ફુલાજી તો.
ના બેકોની યાર, તમે યાર કુવેસના કાતરાની ખબર પડતી નહીં, આમલીને કાતરાની પથારી.
ઓ વાહ,
કુવેશ કહેવાય, કુવેશ ઘસવાની આવે નહીં, બહુ કઈ રહ્યા છું
આ તો એની તો વાત કરું, ખાપરા તો ખબર જ નહીં કઈ.
તમે કે કાતરા સના કાતરા પણ
કાતરા કુવેસના
ના કહેવાય
પાડે.
કાતરા તો કીધા તો કે આંબલીના કાતરા, આંબલી
હા,
કાતરા તો ગોરસ ઓગલી આવો.
કહેવાય, આંબલી. એટલે આંબલી તો ખાટી આવે.
ખાટી આવવાનું
અને એવા ખાટા હો તમે,
આ અમને બોલતા જ નહીં આવડતું તો
તમે ચો તાર શુદ્ધ ગુજરાતી આવડી ગયું?
એવા ખાટા છો તમે, ગભરા હો.
અમે તો ગામડા ને એટલે ગુજરાતી બોલીએ.
તો.
હા,
તમે ચો ઇંગ્લિશમાં બોલ્યા?
અમે શું, અમે ભાઈ કવાલી કરે, ભાષણ કરે, ઉર્દુ ભાષા બોલે.
શી ખબર
તમને તો બોલતા જ નહીં આવડતું.
તને આવડતો કે અમે તો બોલે
તમને શીખવાડ્યું લાગો હો બોલતા તો.
આ ખાપરાજી ને હવે લાગે ઉપર જવાનો આવી ગયો ટાઈમ.
હા,
એ
કેમ
એવું જ લાગે.
ઉપરની વાત ના કરતા હો બે જણા, હજુ કહું
કેમ ખબર?
હા,
કેમ જો ઉપર તારા હોય ને તેમના હાથમાં તારા હજો.
કઈ દે તું અહીં લાતા, કહી દેજે એમને,
આ તારા મું ને જોઈ લાવ્યો ખબર હે?
કહી દેજે.
તો
ક્યાં લાયા?
ઉપર જ ખોડીને ચોટાડે છે.
ઉપરથી સીધા
આટલે ઉપર જતા રહેતા લાગે,
આ ઉપર ગયા તા કાળુજી,
અલ્યા
ઉપર, એટલે
યમરાજ જોડે જતા રહે.
ઉપર ગયા તા.
યમરાજ જોડે નહીં, હું અંતરિક્ષમાં જઈને આવ્યો.
પાછો આવ્યો એ
એ નહીં, યમરાજ
આ જો આ ધૂણી તમારે કણે જ આપવાનો થયો ને તેમ એટલે
યમરાજ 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 ને યમરાજે પાછા કાઢી નાખ્યા કે
અંતરિક્ષ જોયું? અંતરિક્ષ જોયું કોઈ દાડો? અંતરિક્ષ
પાછા જાઓ તમે,
તમને સ્વર્ગમાં જગ્યા નહીં મારે નર્કમાં મળશે.
એટલે યમરાજે નહીં યાર,
એટલે આ
જગ્યા જ નહીં ઉપર.
આકાશ હોય ના,
જગ્યા તો હોય પણ સ્વર્ગ નર્ક બે બગડી જાય એટલે આ લોકો પાછા મોકલે. શું ખબર,
તમારી જીવન જગ્યા રાખીને આ એટલે મારે પાસે આવવું પડ્યું.
સમજ્યા તમે? એટલે
શું કેવું
આકાશ પર જોતો અંતરિક્ષમાં,
શીમાં
એવું? હા
અંતરિક્ષ અંતરિક્ષ આકાશમાં જોતો હોવો.
અંતિશમાં અંતિશમાં જતા, અંતિશમાં
હા, અંતરિક્ષ.
યંત્રિસ કહેવાય યાર, યંત્રિસ કહેવાય કાળુજી. અમને યાર
અંતરિક્ષ કહેવાય, રોકેટમાં.
બોલતા નહીં આવડતું,
આમાં કાળુજી નો હોટ લાંબો છે, ખટકા છે હો.
તમે બોલો તો, તમે બોલો તો યાંત્રિક બોલો તો,
જતા રહો.
મારે નહીં આવડતું એટલે હું નહીં બોલતો.
હા, મગજમય ના કરશો, ખોટું મગજમય ના કરશો.
તમારા ચહેરા સિવાય બીજું તમને આવડે શું?
આ તમારા દોત ચરકા કારુજી.
દેખાતા નહીં કાળુજી કે
એ તો હવે વહેલો દોતન કરું, દોતન
બતાય.
આલી દો દોત, આલી દો એમને કાઢી.
હાલ દો લ્યો
લો કોબો ઢગલી કાઢો. એ એક દોટ પડે નહીં લે.
એ એ દોત
મરદના થોડા દાંત પડે કોને
લોખંડની દોતે
તારા દોત જો
યાર તમે યાર.
લોખંડની.
અમાર દોત તા પર જવાન કહેવાય, આપણે તો જવાન કહેવાય.
એ કાર્યા,
તમે આમને ડોહા થઈ ગયા, એમને પત્તી પત જતા રહ્યા દોત.
તારા દોત જો કાર્યા, એક ઝાપડ મારી તો દોત બધા નીચે પડે ચોકનું.
હા હા,
એટલે પેલા તમ રોવા કું
એટલે હું વધો ધોકો બોકો ના હોતા પાહા.
બોકો બોકો તમે ના ગોતતા યાર.
મને તો એવું લાગે એમની બાયરી જતી ને ડોશી
એટલે ધોકો નહીં હોતો યાર.
ગોડું થઈ થઈ ગયું.
એટલે મગજ એમનું જવું એટલે હો
ફરી આ જુલ્યું ફરી ગયું ફૂલ જુલિયાનું તો ડોહી જતી એટલે ગોડું થઈ ગયું જુલ્યું.
એટલે શું કરે?
ઓ તો હા યાર,
કર ડોહી નીચે નહીં, ડોહી ગામડે જઈ યાર, મૂકીને જતી રહી જુલિયાને.
પિયર જાય પિયર,
હમણાં નવા સમજાવી યાર.
તો તમારે ડોશી ચો છે?
અમાર ડોશી તો ઘેર.
ઘેર
હોવા
ઘેર ઊંઘી જ જાય અમાર તો
ઘેર
આ ડોશી ત્યાં લઈ
શાંતિ.
છે યાર.
લઈને થોડી ફરી અમે તમારે જેમ.
તમારે જેવું થોડું અમારે ડોશી નાહી જાય.
અમારા નાહી ગયા, પણ તમારા ડોશી ધ્યાન રાખજો.
આ એ તો એકી થાપો પડે હવે. શું કેવું?
અત્યારે અત્યારે રાતે નેરે હો તો ઘરે જઈને વહેલા જતો ને કે મારશે દંડે ને દંડે મારશે.
ના બહેરાન ના મરાય યાર, બહેરાન ના મરાય, ખબર પડે તમને?
આપણો અમુ બોલે તો પડે તાન
હા
બહેરાન
અરે ફાટ ફાટ આવી
વગર વખનું
ના મરાય, પાપ લાગે, બહેરાન ના મરાય.
દો.
અમુ ના હોય તારે તો.
આ તો સીધું જ વન ટુ કા ફોર.
હા તાન એ
ચલો ભરો બિસ્તરા પુટલા, ઘેર જાઓ, ન્યા કરો. ચલો
એ બી કોકની બેન છોડી કોકની થાય, એમને ના મરાય.
દાદાગીરી ના ચાલે યાર.
એ આપણા આપણા માટે આવી છે આપણા ઘરે, સમજ્યા તમે?
અરે ભલે નાહી જવા દો ને, ભાઈ જાતે બનાવજો.
આ અમારે એવા દાડા ના આવે, તમારે જ આયા, આમાં નહીં આયા હો.
અમાર તો અમે તો
અમે તો અમે તો ક્યાં બનાવીએ છીએ, અમે તો હોટલમાં જઈએ ડાયરેક્ટ. અમે તો હોટલમાં જઈએ.
તમે તો હોટલમાં જોવ
અમે તો કામ વાળી રાખશું, કામ વાળી
હા
તાન
રાખશું ઘરે.
અરે અમાર તો ઘરે આમાં ખેતરમાં કાળુજી ભીંડા ને ભીંડા ને ડિયાટા ને બધું છે.
તો
હવે ડેટા ડેટા
ચૂલા ઉપર બનાવી ખાવાનું આપડે.
ડેટા માર ખેતરમાં ચોરી કરી લઈ જાય પૂછો તો
એ તો ડેટા જો ભેંડા કહેતા, ભેંડા
ડેટા અમાર તોય લઈ જતા
ભેડા છે, ભેડા ભેડા,
બધું આ મારું શાકભાજી બનાવી ઉગાડેલું
ઈંડાની ભેડા.
તમે ભેડા તો લઈ જાઓ,
હા
ચલતા લીધા.
ચાલ લીધા.
કેટલી વાર લઈ જાઓ
કાળજી માપમાં લેજો, હજુ કહું હોય ને પડે તમને હવે સમજાવો લે, અમને સમજાવો.
તમે માપમાં રહેજો.
બરાબર.
આપણને એવું લાગે, એમને એવું લાગે કે ઠંડા થઈ ગયા. અરે ઠંડી બહુ આવે ને ચાદર ઉઠી ને એટલે એવું લાગે.
હા ઓછો છે આમ આમ ઓછો છે નો કાઢું લે કાર્યા, આમ ઓછો છે નો કાઢું તું.
આ ચાદર તો ખાલી આ શોખની ઓઢી હે.
ઓસો મારી છે, ઓસો મારી છે,
આ તારી ઓછો કાઢીને ગલગોટી રમે, આ ગોટ્યો રમે ગોટ્યો.
મારી મારી શકે
તારી ઓછો તો કાઢી લેવી પડે, મારે ગોટિયા રમવી પડે.
બૈરા જેમ હું આમ આમ કરો, આમ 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 હરખો મારે જેમ કરો આમ કરીને ખબર પડે.
હા એ ખબર.
ચાદર ઉઠી જવા દે કપડે જ્યાં તો ઠંડી બહુ હોય ને ઠંડી લાગી ગઈ તાન.
હા ઠંડી બહુ.
એટલે મફતનું તાપ પાયા હો.
હોવે મફતનું તાપવા હતા.
એ તો અમે યાર
લાકડા મારા
હવે
બતાજી
તાપવા નહીં, આ તો આયા હતા સ્પેશિયલ બેહવા આયા હતા, રમત ગમત કરવા તમારા જોડે.
તાન આયા તા બે હવા થોડી વાર તો
અને મત ગમત કરવા તમારે જોડે મફતનું ગરમ કરવા આયા હો અને ખાવા આયા હો આ લોકો.
મત કર મત કર, મફતનું આવી ગયા હતા. હા ઓલવાઈ ગયું તાપ.
હા
જરૂર નહીં તમારી.
હા
હે
લાગે ને આ લોકોને ને કોઈ ગમત તાપવા નહીં જતું ને અને ખાવા નહીં મળતું ને, એટલે આપણા તા આયા તાપવા અને ખાવા.
હા હા
આપણે નાસ્તો મંગાવવાના ને, અમને ખબર પડી ગઈ લાગે, હમણાં કાઢવા પડશે હવે.
ઓવે. ખબર પડી ગઈ લાગે, કાઢવા પડશે હમણાં.
નાસ્તો બી મંગાવીએ
અત્યારે નહીં મંગાવ, અત્યારે નહીં મંગાવું, થોડી વાર
એટલે હમણાં કાઢી નાખીએ આપણે, બરોબર? એટલે ઘેર ઉપડો હવે, આવી જા મફતના તાપવા.
હા કેવા કાયા થાય ખરું કાયા હજી
જઈશું તે અમે ઘેર. ના રે રહેવા દે ને, હવે હમણાં પછી ખોટા મારવા પડશે એકાદાન મારા.
તો આ રશિયાનું કીધું,
રશિયન કેવું પડે,
રશિયા નહીં કોલસિયા, કોલસિયા.
કેવું પડે બહુ મારા નહીં કેવું.
હા કહી દો કઈ એક વાર.
કાળુજી આ રશિયા થઈ ને આમાં એ
બોલો ને.
એના કોલસા દે આય,
ખોબો ભરીને લઈ લેજો.
તમે કાલસા લઈ જજો તો તમારા મોઢે લગાવી દેજો એટલે કાળો
કોલસો લે.
તમે પેલા રહેશો લ્યો.
એ કોલસા લગાવતા રહેજો.
હા, વધારે કાળા તો
અપા તમારા પેલા તમારા ડેટા છે ને કાળા, એમાં લઈ જાઓ, એમાં કામ
એ
એમાં લઈ જાઓ.
આવશે.
ધોળા થઈ જશે.
પેલો અમને દ્વારા કરજો, પછી અમે તો કરશું બધું.
કારે
હેરો
આમને ધોળા કરી દઈશું અમે, તમે કાળાના ડેટાના
લેડા.
હેરો આપડો.
ધોળા કરો.
કાપડા ભાઈ મજા નહીં આવે.
હા,
આજે આરું અટરમાં ચારું
નેકળો નેકળો ગામમાં અહીંયા આવતા નહીં પાછા. મારા બેટા મફતનું કે ચા, મફતનું ચાય નહીં પીવડાવતા ગામમાં કાળુજી.
મફતનું ખાવા આવા લોકો. એક કામ કરો કાળુજી, આ લોકો તો જ્યાં હવે નાસ્તો લેવા જાઓ તમે.
હા,
હું નાસ્તો લઈને આવતા.
હા, તમે અમે થોડું હરખું કરીએ, બરોબર?
આવો આપણે નાસ્તો કરીએ મસ્ત.
હવ.
જો
મારા બેટા ગામમાં, હા, ઓ મારા બેટા નોનો.
મારા દીવાના મફતને ખાવાય જાય, કાળું નહીં ઉડાડતા હતા, ખેંચી નાખી જેવી પણ.
હા,
એટલે હું તો યાર મારવા જતો, પણ હું મારવાનું બેન તો હોય.
ના મરાય.
હેડો આપણે ત્યાં નાસ્તો લાવો, ત્યાં સુધી આપણે અંદર તૈયારી કરીએ થોડું, બરોબર?
હવે આપણે હેડો નાસ્તો કરી. આવો હેડો. ઊભું.